Gujarat A T S દ્વારા પોરબંદરના સુભાષનગર વિસ્તારમાંથી પાકિસ્તાન માટે જાસૂસી કરતા એક શખ્સને ઝડપી લીધો હતો. આ શખ્સને આજે કોર્ટમાં રજૂ કરતા કોર્ટે પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ગુજરાત એટીએસ દ્વારા બાતમીના આધારે પોરબંદરના સુભાષનગર વિસ્તારમાંથી એક આઈએસઆઈ અથવા તો પાકિસ્તાનની અન્ય કોઈ સંસ્થાને બાતમી આપનાર શખ્સને પકડી પાડવામાં આવ્યો હતો. સુભાષનગર વિસ્તારમાં રહેતો અને માછીમારીના વ્યવસાય સાથે જોડાયેલો જતીન જીતેન્દ્ર ચારણિયા નામના શખ્સને એટીએસે ઝડપી લઈ આજે પોરબંદરની કોર્ટમાં રજૂ કર્યો હતો. ત્યારે કોર્ટે આરોપીની પૂછપરછ માટે પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
આઈપીસીની કલમ એકસો એકવીસ ક દેશદ્રોહ અન્વયે એટીએસે હાલના આરોપીને અટક કરી નામદાર કોર્ટમાં રજૂ કરી સાત દિવસના રિમાન્ડની માંગણી કરેલ, જેમાં નામદાર કોર્ટે પાંચ દિવસના તારીખ સત્યાવીસ સવારે અગિયાર વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કરેલા છે. હાલનો જે આરોપી છે એ આરોપીએ સોશિયલ મીડિયા દ્વારા પાકિસ્તાનના આઈએસઆઈના એજન્ટ અથવા તો મિલિટરી ઓફિસર સાથે અમુક માહિતીઓને આપલે કરી છે, જે ખરેખર માહિતીઓ આપણી રાષ્ટ્રીય સુરક્ષાનો મામલો છે, એટલે એ તપાસ ચાલુ છે, એના માટે રિમાન્ડ માંગ્યા છે. ના, એટલે આઈડી જે છે એ પાકિસ્તાનનું છે એ કન્ફર્મ છે, પણ એ કોઈ ફિમેલનું નથી, અલવિટા પ્રિન્સ એવું કંઈક નામ હતું.
થોડા સમય પહેલાં પોલીસ ઇન્સ્પેક્ટર પિયુષ દેસાઈને એક બાતમી હકીકત મળેલી કે જતીન ચારણિયા નામનો એક માછીમારનો વ્યવસાય કરે છે, તે પોરબંદરનો વતની છે અને એ પાકિસ્તાન ઇન્ટેલિજન્સ ઓપરેટિવની સાથે કોન્ટેક્ટ ધરાવે છે. એ બાબતે ઇન્ફોર્મેશન સિનિયર અધિકારીઓની સાથે શેર કરી હતી. એ ઇન્ફોર્મેશનના આધારે એક ટીમ બનાવવામાં આવી, જેની અંદર પીએસઆઈ વાઢેર, પીએસ પીઆઈ મૃણાલ શાહ અને પીઆઈ ડીવી રાઠોડની ટીમે અને તેમાં સાથે કેટલાક પોલીસ કર્મચારીઓને સામેલ કરવામાં આવેલા. જે આ જતીન ચારણિયા છે, એ જતીન ચારણિયાની સોશિયલ મીડિયા મોનિટરિંગ તેમજ એના બેંક એકાઉન્ટોની તપાસ કરવામાં આવી અને તપાસ દરમિયાન માહિતી હકીકત ખાતરી કરતાં જે તેના તરફથી વોટ્સઅપ એકાઉન્ટ બનાવવામાં આવેલું હતું, એ વોટ્સઅપ એકાઉન્ટનું જે લાસ્ટ આઈપી છે એ પાકિસ્તાનમાં કરાચી ખાતેનું મળેલું અને જેના આધારે આ જતીન ચારણિયાની એરેસ્ટિંગ કરવામાં આવેલી. તેણે અલગ અલગ માધ્યમો મારફતે ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ, ટેલિગ્રામ જેવા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મનો ઉપયોગ કરી અને ઇન્ડિયન કોસ્ટગાર્ડને લગતા જે એના વ્હીકલ્સ છે એ તથા જે જેટી છે એ જેટીના ફોટોગ્રાફ્સ એણે મોકલવામાં આવેલા છે અને એના બદલામાં એણે અવધિકા પ્રિન્સ નામની જે એક પ્રોફાઇલ હતી પાકિસ્તાન ઇન્ટેલિજન્સ ઓપરેટિવની, એને માહિતી આપેલી, ફોટોગ્રાફ્સ વગેરે સેન્ડ કરેલા અને આ ફોટોગ્રાફ્સ એણે પોતાના એકાઉન્ટમાં ઓટો ડિલીટ ટ્વેન્ટી ફોર અવર્સમાં મોડ ઉપર રાખેલા, જેથી એ ઓટો ડિલીટ થતા હતા. એ આ માહિતી આપવાના એણે કુલ છ હજાર રૂપિયા યુપીઆઈ મારફતે મેળવેલ છે અને એનો એટીએસ પોલીસ સ્ટેશનમાં ત્રણ ઓબ્લિક બે હજાર ચોવીસથી ગુનો દાખલ કરવામાં આવેલ છે. આઈપીસી સેક્શન એકસો એકવીસ ક અને એકસો વીસ બી હેઠળ ગુનો દાખલ છે.
સાહેબ, આ હની ટ્રેપનો કેસ છે કે કઈ રીતે કોન્ટેક્ટમાં આવ્યો? શું એટલે ખાલી પૈસા ઇન્ટેન્સ હતા કે કોઈ બીજી રીતે ફસાવ્યા હતા?
આ પાકિસ્તાન ઓપરેટિવમાં એક અત્યારે મોડસ ઓપરેટિવ જોવા મળી છે કે એક વિમેન્સ પ્રોફાઇલ બનાવી અને અલગ અલગ ક્ષેત્રના વ્યક્તિઓ કે જેને ઉપયોગમાં થઈ શકે એને ટાર્ગેટ કરી અને એ વિમેન્સની જે પ્રોફાઇલ છે એ પ્રોફાઇલને રજૂ કરી, એનાથી એને મેસેજ વગેરે કરી, લાલચ આપી અને આ પ્રકારે એ પોતે માહિતી મેળવે છે.
એ પોતે પાકિસ્તાન ગયો છે સાહેબ?
એટલે સાહેબ
ના, પાકિસ્તાન નથી ગયો. એ અહીંયા માછીમારીનો ધંધો કરે છે અને માછીમારીના કારણે થઈને દરિયા કિનારે જે કોસ્ટલની સેન્સિટિવ હકીકત છે એ ફોટોગ્રાફ્સ વગેરે એણે મોકલી આપ્યા છે.
સાહેબ, એનું મોબાઈલનું જે વોટ્સઅપ છે એનું લોકેશન કરાચી પાકિસ્તાનનું કેવી રીતે આવ્યું? કે એનો ફોન ત્યાં સિમ કાર્ડ ત્યાં વાપરવામાં?
એ જે અવંતિકા પ્રિન્સ છે એણે એક મોબાઈલ નંબર માંગ્યો હતો અને મોબાઈલ નંબર જે છે એનો ઓટીપી અહીંથી જનરેટ થાય છે તો એકાઉન્ટ બનાવી અને એ પાકિસ્તાનમાં ઓપરેટ થઈ રહ્યું છે અત્યારે.
સાહેબ, હની ટ્રેપમાં ફસાયો હતો અને પછી યાર મતલબ
હા, એક વિમેન્સ ઓપરેટિવ દ્વારા જ આ કામ કરવામાં આવેલું છે અને એની સાથે વિડીયો કોલ પણ થયેલા.
કેટલા સમયથી સંપર્કમાં હતો સાહેબ?
છેલ્લા ચારેક મહિનાથી એ સંપર્કમાં હતો અને એટીએસની ટીમ છેલ્લા પંદરેક દિવસથી આ ઇનપુટ ઉપર કામ કરતી.
એ સાહેબ, આ વોટ જે નંબર હતો એ નંબર આને અહીંથી મોકલાયો હતો નંબર?
સાહેબ, શું શું માહિતી આપી ચૂક્યો છે?
એણે કેટલાક ફોટોગ્રાફ્સ મોકલ્યા છે જે મોબાઈલ એફએસએલમાં મોકલવામાં આવેલ છે. એફએસએલમાંથી જે ડેટા રિટ્રાઈવ થશે, ડિલીટેડ ડેટા છે, એ પછી એને અગાઉની માહિતી આપણને આપવામાં આવશે.
આ જે સિમ કાર્ડ હતો એ સિમ કાર્ડ જ આખે આખો અહીંથી મોકલાયો હતો કે માત્ર એનો નંબર આપ્યો?
સિમ કાર્ડ અહીંયા ઓપરેટ કરે છે, ત્યાં વોટ્સઅપ કોઈ પણ વ્યક્તિ છે બીજા ફોનથી ફોન કરી અને જે ઓટીપી આવે છે એને આપવામાં આવે છે તો એ દુનિયામાં કોઈ પણ જગ્યાએ ઓપરેટિવ થઈ શકે છે.
આ આરોપી પાકિસ્તાન આઈએસઆઈ સાથે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ આઈડી મારફતે સંપર્કમાં આવ્યો હતો અને આ શખ્સ પોરબંદરના બંદર ખાતે જેટી તેમજ સુરક્ષા એજન્સીના બોટના ફોટો અને વિડીયો ટેલિગ્રામ મારફતે મોકલતો હોવાનું જાણવા મળે છે. આ શખ્સ કોઈ મહિલાના પોરબંદરના બંદરે રહેલી માછીમારીની બોટો તેમજ પોલીસની બોટો અંગે ફોટો મોકલતો હતો, જેનો વળતર પેટે તેને રૂપિયા પણ મળતા હતા. તેના ખાતામાં રૂપિયા છ હજાર જમા થયા હોવાનું પણ ખુલવા પામ્યું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, gujarat news, Porbandar.